જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં લોહાણા મહિલા મંડળ સંચાલિત તથા લોહાણા મહાપરિષદ મહિલા પાંખ ઝોન 3 કેશોદ પ્રેરિત તેજસ્વી તારલાઓનો સરસ્વતી સન્માન સમારંભ આંબાવાડીમાં આવેલ લોહાણા વિદ્યાર્થી ભવન ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં લોહાણા મહિલા મંડળના પ્રમુખ દીપાલીબેન દેવાણીના જણાવ્યા મુજબ ધોરણ 1થી 8ના સુધીના વિદ્યાર્થીઓ કે જેઓને 90%થી વધારે માર્ક્સ આવ્યા હોય તેમના માટેનું સન્માન સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત મંચસ્થ મહાનુભાવો લોહાણા મહાપરિષદના પ્રકાશભાઈ ઠકરાર, ભાવિનભાઈ જોબનપુત્રા અને રાકેશ દેવાણી વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં રઘુવંશી સમાજના ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન શિલ્ડ, પ્રમાણપત્ર તેમજ અનેક ગિફ્ટ આપી કરવામાં આવ્યું હતું. ઉપરાંત સમાજ માટે જેઓ યોગદાન આપ્યું છે તેઓનું પણ જ્ઞાતિ રત્ન એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યા હતા. આ તકે કાનાબાર એસોસિએટ દ્વારા કાર્યક્રમના આયોજનમાં સંપૂર્ણ સહકાર બદલ માનસી કાનાબારનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન રિદ્ધિ સોઢા તથા રાખીબેન કારિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
જય રઘુવંશ, જય મા પરિષદ. દીપાલીબેન દેવાણી, શ્રી લોહાણા મહિલા મંડળ લોહાણા મહાપરિષદ ઝોન દ્વારા આયોજિત સરસ્વતી સન્માનમાં અમે લોકોએ 125 વિદ્યાર્થીઓને શિલ્ડ અને મેડલ આપીને પ્રોત્સાહિત કરેલા છે. તેમાં 11 જ્ઞાતિરત્નો આપેલ છે એવોર્ડ. તેમાં એ એવોર્ડમાં જે જ્ઞાતિરત્નો આપેલ છે એ લોકોએ જ્ઞાતિ માટે સર્વશ્રેષ્ઠ કાર્ય કરેલ છે અને તેમાં બહોળી સંખ્યામાં આપણી જ્ઞાતિના બધા હાજર રહેલા હતા અને ખૂબ જ સરસ આ પ્રોગ્રામ થઈ ગયો છે. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.